તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આપણું મોર્નિંગ રૂટીન છે સરસ મજાનું સ્ટાર્ટ થઈ ગયું હતું અને સરસ મજાના આપણે બ્રેકફાસ્ટમાં ભાખરીને ચા એન્જોય કરી લીધા છે. તો હવે ઘરનું જે કામકાજ છે એ બધું ચાલી રહ્યું છે અને આજે તો અમે ઘંટીમાં ઘઉં નાખ્યા છે દળણું કરવા માટે. તો અત્યારે ચલો હમણાં એના રિવ્યુ પૂછીએ. અત્યારે આપણે અસુ દીદીથી મળી લઈએ પહેલા. તો ચાલો, પછી કચરું વાળવાનું બધું બાકી જ છે કામકાજ. તો હેલો દીદી, good morning, કેમ છો?
Hello, good morning. મજામાં.
તો આજની શું અપડેટ છે નવી?
કાંઈ નહીં, જો કામ કરશી ઘરનું રૂટીન અને ઘઉં નાખ્યા ઘંટીમાં દહીણું કરવા અને નેલાડનો સામાન લેવા જવાના છે આજે અમે.
હા, હમ હા, ઘઉં નાખ્યા છે ઘંટીમાં. હા ગાઈઝ, તો બન્યા રહેજો છેલ્લે સુધી નહીં?
તમે તમને બતાવશું. હા.
અમે તમને કહેશું કે કઈ કઈ પ્રોડક્ટ સારી આવે છે, કઈ વસ્તુ સારી છે, કઈ લેવા જેવી છે. જો કોઈ નેલ આર્ટની વસ્તુઓ લેવા જતા હોય તો તેમને પણ સારું પડશે. અને આપણે જે દીદી છે એ પાર્લરના એક્સપર્ટ છે, તો એ પણ તમને થોડું ઘણું નોલેજ આપશે કે કઈ કઈ વસ્તુઓ સારી આવે છે એના રિલેટેડ એમ, હે ને?
હા હા, તમે જાય તો બતાવશી.
તો ચાલો હવે ઘરનું કામકાજ કરી લઈએ નહીં?
હા, કામકાજ કરી લઈએ.
હાલો, તે કચરું પડ્યું છે વાળવાનું, હજી બધું જ કામ બાકી છે જો કે તો. અને બા પણ બેઠા છે અંદર, એમનાથી મળી લઈએ. તો ચાલો.
હારા વાલા બે હાંસલા મોકલાવું.
બે હાથા મોકલાવું મારા વાલા.
તો ગાઈઝ, અત્યારે અમે લોકો જમીન બેઠા છીએ નહીં દીદી?
હા,
અને અત્યારે મારી એક ફ્રેન્ડ આવવાની છે, તો જોઈએ હમણાં આપણે એનું શૂટિંગ વૂટિંગ કરીએ. તો બેઠા છીએ અત્યારે નહીં?
હમ
અને જમવામાં શું મેનુ હતું?
ચોરી બટાકાનું શાક ને રોટલી ને સંભારો.
હા હા હા, લે લે. અરે જો, હું ફ્રેન્ડનું નામ લઉં છું ને ફ્રેન્ડ આવી ગઈ છે. આવો ફ્રેન્ડ આવો, welcome welcome.
Thank you.
આ લ્યો માઇક પહેરી લ્યો. અમારા ઘરે આવે તમારે રૂલ રાખ્યો છે, માઇક પહેરીને જ આવવાનું.
Hello, guten Tag.
તો પલક આવી ગઈ છે આપણા ઘરે, કેમ છો, મજામાં?
બસ મજામાં.
અને આ શું સામાન તમે એટલો લઈને આવ્યા છો
બસ તારી હાટુ ગિફ્ટ, બહુ બધી ગિફ્ટ.
મારા માટે? યે, તો ચાલો અત્યારે થોડી ઘણી વાતો કરી લઈએ પેલા ને પછી ગિફ્ટ ખોલશું આરામથી, હે ને?
હા.
તો ચાલો ગાઈઝ, અહીંયા મારા માટે ઓ કેક આવી ગઈ છે.
અરે અરે, ઈ જો ઓલું સેવન્ટીન કે લખ્યું હતું ને એ.
ઉ ઉ તો આ આપણા યુટ્યુબની સક્સેસની કેક લાગી રહી છે મને.
હા, મને એવું લાગે છે.
મને તું લઈને આવી છે તો તને તો ખબર જ હોય ને.
ગાઈઝ, અત્યારે પલક કટ કરી રહી છે, કેમ કે હું કેક કટ નહીં કરું એટલા માટે. તો યે, happy seventeen K to me.
ખવડાવવાનું હોય ત્યારે કહેજે.
Video પલકને ખવડાવું ખાલી.
ના, મારે સોમવાર છે ભાઈ.
હા, જો એને સોમવાર છે આજે, તો એટલા માટે એ નહીં ખાય. તો thank you so much Palak, મસ્ત કેક છે અને બ્યુટીફુલ છે. Thank you, thank you.
Thank you,
આ welcome welcome બોલવાનું.
welcome. નહીં, આમ નાના હતા ને ત્યારે મમ્મી એમ કહ્યું thank you કહીને, તો આપણે અમે thank you કહી દેવાનું.
તો ચાલો, એટલે રિટર્નમાં thank you. તો ચાલો દીદી, તમે આવી જાઓ, ચાલો.
કેકનું મન કરાવવાનું મારે,
અરે અરે, તો તો હું કામ સોમવારે જો કામ તું આવી?
પણ પછી કાંઈ ટાઈમ જ નથી મળતો.
એ વાત એ સાચી છે. તો ચાલો, દીદી આવે છે, શું દીદી આવે છે, આવી જાઓ.
Happy birthday.
કુછ ભી કુછ ભી. અત્યારે મારા સેવન્ટીન કે ની celebration ચાલી રહી છે થોડી ઘણી.
કેવી લાગી કેક?
મસ્ત, બ્યુટીફુલ. તમને આવો થોટ ક્યાંથી આવ્યો બાય the way?
મને તે દિવસનો થોટ આવ્યો હતો, પણ ત્યારે તો હવે કામમાં ને કામમાં કાંઈ આવવાનું નહીં.
હમ સાચી વાત છે. કેમ કે જ્યારે છે ને એટ કે સમથિંગ થયા હતા નહીં, ત્યારે પલકે કીધું હતું કે હું આવવાની છું તારા ઘરે, કંઈક સરપ્રાઈઝ છે.
હા
મેં તો કીધું ખબર નહીં, કંઈક હશે એમ. તો પછી એને કામ આવી ગયું, તો હવે આજે આવી છે. તો આજે સોમવાર રહીને આવી છે, બોલો. This is not fair.
હા, તો મારે શરૂ જ હોય સોમવાર ને ગુરુવાર તો હું રહું, બાકી ત્રણ દિવસ વધે.
આપણે સન્ડે ના પાર્ટી કરશું તો એને ગાઈઝ નહીં.
સારું,
હમ તો આવું આવું છે. ચાલો, હવે આગળ બેસીને થોડા ગપ્પા વપ્પા મારીએ નહીં.
હજી એક ગિફ્ટ છે,
હજી શું છે બાકી?
હજી છે.
હા, લાવો તો ઓપન કરી દઈએ નહીં. તો ગાઈઝ, હવે આ કઈ ગિફ્ટ હોતી છે,
તો ગેસ કર હું હશે.
હવે ખખડાવા તો દે.
રમકડા તારી છે રમાડું.
હોય કયો ને ફોટો ફ્રેમ? ના, ફોટો ફ્રેમ નથી લાગતી. I think jewellery some kind of એવું કઈ. જોયું, મેં સાચું ગેસ કર્યું ગાઈઝ. ચલો, ખોલી બતાવો.
ખોલી નાખવી આજે તો, ખોલી નાખવું છે.
ઓ નાઈસ. જો ગાઈઝ, jewellery આવી છે મારા માટે.
જો પેક કરવાનો ટાઈમ નથી રહ્યો એટલે, બાકી તો હું તને મસ્ત પેક કરીને પેક.
હા, કોઈ બાત નહીં. આ એક બટરફ્લાય તો મેં પહેર્યું છે, બીજું બટરફ્લાય આવ્યું.
નહીં, આ બીજું આ મતલબ સીધું કરે.
હા, આ બીજું છે.
મને ખબર તને બટરફ્લાય બહુ ગમે.
હા,
જો
રિંગ બી આવી છે જો ગાઈઝ. આ છે કડું.
આ બી ચેન છે, ચેન લોકેટ છે જો ચેન.
હમ ચેન ચેન જ છે ઈ તે.
અને
આ બ્રેસલેટ છે ને પેલું હેર હેર બેન્ડ છે એવું છે.
ઓકે, ટુ ઇન વન છે. અને હેર પિન પણ છે ગાઈઝ.
અને આ
જોઈ લ્યો બધી મારી ગિફ્ટ. તો thank you so much Palak દીદી.
હમ
દીદી નહીં હો, દીદી નહીં, દીદી નહીં.
દીદી,
આ તો હું મારો ટોન આવી ગયો છે કે હું કોઈ યાર વાત કરું દીદી ટોન આવી જાય છે. તો thank you so much, બહુ મસ્ત છે બધી વસ્તુ.
welcome.
તમે હવે કેદી આવશો નેક્સ્ટ પાર્ટી લેવા માટે?
જ્યારે તમે બોલાવો ત્યારે.
અને બાય the way, આજ યુટ્યુબનું આમ ગણીએ ને તમારું આ ફર્સ્ટ celebration હતું.
હા, હું એ જોતી હતી કે તે કે celebration કર્યું કે નહીં.
નથી કર્યું, યુટ્યુબનું નથી કર્યું, કેમ કે I think કે હજી મમ્મીને ગુજરી ગયા તો હજી એક મંથ નથી થયું.
હું પેલા રસ્તામાં એ જ વિચારતી હતી કે કેક લઈને જાઉં કે ન જાઉં, હજી તો એક મંથ નથી તેનું કેક લઈને જાઉં છું.
તો <laughs> ના, એ તો બરાબર, એ તો એમ જ થાય ને, તને ખુશી થાય ને કે મારે સેવન્ટીન કે થઈ ગયા એમ. પણ એ તો આપણે હવે નેક્સ્ટ પાર્ટી કરશું ને ત્યારે બિગ કરશું થોડુંક, નહીં હે ને ગાઈઝ?
હમ
કમેન્ટ કરજો તમને કેવું લાગ્યું, અને પલક દીદી માટે પણ કોમેન્ટ, સોરી પલક માટે પણ કોમેન્ટ કરજો. <laughs> તો ચાલો અત્યારે થોડોક વાતો વાતોના ગપાટા મારીએ ને પછી તમને લોકોને મળીએ. ગાઈઝ, તમે જોઈ શકો છો મસ્ત મસ્ત jewellery આવી છે આપણે પલકને ત્યાંથી, અને એમને બાય the way આનો બિઝનેસ છે, તો એનું નામ શું છે તમે જણાવી દો અમારા દર્શક મિત્રોને.
કૃપા jewellery નામ છે, તમે ઇન્સ્ટાગ્રામ પર સર્ચ કરશો ને તો તમને તો તમને છે ને જોવા મળશે અને તમે એમાંથી બી ઓર્ડર કરાવી શકો અને ઓફલાઈન બી છે, તો તમને એડ્રેસ ને ફોન નંબર ને બધું એમાંથી જ મળી જશે.
અહીંયા જો આઈડી આવી ગઈ છે. યસ ગાઈઝ, અને સ્પેશિયલી મારા બ્લોગ જોઈને જશે ને એમને કંઈક સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળશે હે ને?
ડિસ્કાઉન્ટ મળશે, હા ડિસ્કાઉન્ટ મળશે મળશે.
મળશે ડિસ્કાઉન્ટ.
તારું તો નામ જ કાફી છે બસ.
જો તો મારા બ્લોગ જોનાર ફટાફટથી ઓનલાઈન ઓર્ડર કરી દો. અહીંયા આઈડી શો થાય છે, ત્યાં તમે અલગ અલગ jewellery બધી જોઈ શકો છો. અને હું યુઝ કરીને કહીશ તમને, જો કે આની એક પ્રોડક્ટ મેં યુઝ કરી હતી, બહુ જ સારી છે.
હમ
આ ચેનને કંઈ થતું નથી અને એકદમ લોંગ ટાઈમ તમે પહેરો ને તો એ સારું લાગે છે, અને ડિઝાઇન એ બધી યુનિક છે, તો તમે ટ્રાય કરી શકો છો હે ને.
હમ મારી મંગેતરને આ રિંગ આવડી મોટી થાય નહીં તો હું એની હાટુ નાની રિંગ કરું છું. હાલો મંગેતર રેડી છે.
આવો આવો, ચલો પહેરાવો. યે, અમે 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 એટલા એક્સાઇટેડ હતા ને તો કેક અગાઉ કાપી લીધી અમે.
હા,
તો જોઈ લ્યો ગાઈઝ, દેખાય છે. તો ચાલો ગાઈઝ, અત્યારે પલક જાય છે ઘરે, તો હવે રિટર્ન ક્યારે આવીશ?
બાય ગાઈસ. રિટર્ન હવે છે ને વિઝાની ખુશખબરી દેવા.
હા, જર્મની જવાની છે, તો હવે વિઝાની ખુશખબરી દેવા આવજે.
ઓકે, બીસ બાલ્ડ.
એને બાય બાય. તો પપ્પા ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ,
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ આનંદ.
તો આજનો suvichar આપી દો.
શું કહે છે એવું વિચારીને જો તમે કાંઈ કરતા નથી તો જીવનની પહેલી પરીક્ષા તમે હારી ગયા.
અને પપ્પા, આપણે એવી કમેન્ટ આવતી હોય છે કે તમે ગુજરાતીમાં જ બ્લોગ કન્ટિન્યુ કરો એમ, અને ઘણા લોકો એવું કહે છે કે હિન્દીમાં કરો તો બધા જોશે એમ, તો એના વિશે તમારું શું કેવું છે?
પણ એમાં ગુજરાતીમાં કહેવા વાળા આપણે ઝાઝા છે અને હિન્દીમાં કદાચ એવું હશે તો આપણે નેક્સ્ટ કાંઈક પ્લાનિંગ કરશું, કારણ કે હિન્દીના આપણા વિડીયો ઘણા બધા છે, હજી કોઈને એમાં નથી ઇન્ટરેસ્ટ.
હા હા હમ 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 હમ
તો ગુજરાતી ચાલે છે, ગુજરાતી બધાને ગમે છે, તો ગુજરાતી અત્યારે કરીએ, પછી એવું લાગશે બધા વ્યુઅર્સો પાછા કહેશે તો આપણે હિન્દીમાં કરશું.
હમ હમ બરાબર બરાબર. તો અત્યારે અહીંયા ભાઈ પણ આવી ગયો છે. હેલો, જય શ્રી કૃષ્ણ,
હેલો, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં.
બધા એવું કે તું બહુ ડાયો છો તો એટલો સિરિયસ બની ન બેસ.
થોડોક નટખટ પણ હું દેખાય એમ, નકર તારા જૂના વિડીયો છે ને એમ દર્શકોને બતાવવા પડશે.
હા, તારું નટખટ પણ થોડુંક દેખાય.
નાના હોય ત્યારે બધા એવા જ હોય.
હા, સાચી વાત છે. હે
નાના હોય ત્યારે બધા એવા જ હોય એમ.
હા, એ વાત સાચી છે. અને અત્યારે તમે દવાખાને ગયા હતા તો શું હતું, શું થયું છે તને?
ફંગસ.
ફંગસ થઈ છે? ક્યાં? આ આંખ પાસે થઈ છે, જોઈ લ્યો કઈ.
હમ
જે અહીંયા અહીંયા થોડોક કેમેરા નજીક લે.
હા
કોઈની પાસે આનો દેશી ઉપચાર હોય તો બતાવશો, જેથી કરીને ખ્યાલ આવે.
હા હા, અને શું શું ન ખાવું જોઈએ, શું ખાવું જોઈએ એ પણ બતાવજો. હેને પૂરી જો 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 સ્માઈલ લાગે, ખુશ હો ગયા બચ્ચા, ખુશ હો ગયા.
તો તો ખાસ કોમેન્ટ કરજો.
હા, ખાવાની તો ખાસ કોમેન્ટ કરજો. બાકી આપણે ભાઈ તો આમ ઓછું જ બોલે છે, એટલે એમ કઈ છે નહીં એનું.
અને એને આમે વિડીયોમાં ઓછો જ આવે છે
હા, એને બહુ આવું ન ગમે બોલવું ને એવું, એટલે તો ચાલો અસુ દીદી થી મળી લઈએ.
એમ.
હો હા, કુકરની ચાલો આપણે ઈ વાત કરી લઈએ.
કુકર કુકરનું ઓલું કઈક રિંગ
હાલો હાલો, રિંગ નાખી ને?
રિંગ નાખી હે, સરસ.
હા હા, હાલો.
હા, એમ એના દર્શકોનું કેટલું ધ્યાન રાખે છે.
હા, એમ મારા દર્શક મિત્રો મને કે કુકર ચેન્જ, કુકરની રિંગ ચેન્જ કરવાનું ને હું ન કરું એવું બને કોઈ દિવસે?
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
જોયું બાબા, મારો ડાયલોગ મારે છે.
એ હરવે હરવે શીખી જાવ કે નહીં? મારે પછી બધા એમ ઘણા દર્શકો એમ કે છે કે નહીં તમે અલગ ચેનલ બનાવો, તો હું હિન્દી બનાવીશ બસ.
હા, સાચી વાત છે. હા હા, બાબા હિન્દીમાં એટલે તો હેના જ કરશે પપ્પાની ચેનલ.
હું આમ તો હિન્દી બોલું એટલે બાબા થઈ જ જાય, માથે આમ હાથ રાખી દેવાનું, બીજું કઈ એટલે હિન્દી થઈ ગયું.
હા, એ વાત સાચી છે. તો બા બેઠા છે, ચાલો બાને મળી લઈએ. તો જય શ્રી કૃષ્ણ બા, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ આનંદ
કેવો ગયો આજનો દિવસ?
આનંદનો.
હે ને? અને vlog તમે જોવો છો તો કેવા લાગે છે?
સરસ લાગે છે, સરસ લાગે છે.
કેવા લાગે છે? હે ને? અને અહીંયા જોવો, આ બે બેસી ગયા છે હેર ઓઇલિંગ માટે.
હમ.
Carry on, carry on. તો ગાઈસ ચાલો અત્યારે આપણે અંજલિ દીદી શાક બનાવ્યું છે તો એમની પાસેથી રિવ્યુ લઈ લઈને આપણે કુકર કુકરની બહુ બધી કમેન્ટ્સ આવી હતી ગાઈસ, તો એના માટે ખૂબ જ તમારો બધાનો ધન્યવાદ કે તમે બધા કુકરમાં મને કીધું કેવી રીતે શું કરવું એમ. તો હું ઘણું શીખું છું કોમેન્ટ્સથી, તો તમે કોમેન્ટ્સ કરતા રહેજો સારી સારી, અને હું જેવી શીખી શકું એવી.
કરી કે
તો એમાં મેં રિંગ હવે ચેન્જ કરી નાખી છે અને હવે પ્રોબ્લેમ નથી આવતો. અને એ પેલા ઘણા લોકો એવું કીધું હતું કે એને ફ્રીજમાં રિંગ મૂકી દેજો, તો મમ્મી એવું ટ્રાય કરતા કે ફ્રીઝરમાં રિંગ મૂકી દેતા, અને પછી એ કરતા ટ્રાય, તો એમાંય હવા ન નીકળતી. તો ચાલો, અહીંયા અંજલિ દીદી છે. તો હેલો દીદી, કેમ છો?
હેલો, મજામાં.
તો શું બનાવ્યું છે?
સેવ ટમેટાનું શાક.
અહીંયા બની રહ્યું છે સેવ ટમેટાનું શાક. વાહ વાહ વાહ, કેવો ગયો આજનો દિવસ?
બહુ મસ્ત.
અને ઓલી વાત તો કયો, આપણે પ્રોડક્ટ લેવા ગયા હતા એનું શું થયું?
હા, ને પ્રોડક્ટ જ નહોતી, એટલે અમે કાલે બતાવશું તમને.
હા, એ મંગાવવાનું કીધું છે ને? હા, એટલે કાલે બતાવશું. બાકી હજી કઈ નવી અપડેટ?
આજની કઈ નવી તો નથી, celebration કર્યું ઈ.
હા, એ તો છે, સાચી વાત છે. તો ચાલો, હવે અત્યારે આપણે આપણું ડિનર એન્જોય કરી લઈએ. પહેલા તો હજી ભાખરી બનાવવાની બાકી છે, તો એ કરી લઈએ, પછી ડિનર એન્જોય કરી લઈએ ને પછી તમને મળીએ. ઓકે.